નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આજે આપણે વાત કરવાના છીએ ઉમાપુરમ શહેર વિશે. ઉમાપુરમ આપને નામ બહુ જૂનું છે, સાંભળ્યું નહીં હોય, પણ ઉમાપુરમ નામ એ કડવા પાટીદારની કુળદેવી મા ઉમિયાના નામ પરથી એનું નામ ઉમાપુરમ આપવામાં આવ્યું છે, જે હાલ અત્યારે ઊંઝા નામે ઓળખાય છે. મિત્રો, આપણે આજે વાત કરવા જઈએ છીએ ઊંઝા શહેરના ઇતિહાસ વિશે. ઊંઝા શહેરનો ઇતિહાસ બહુ જૂનો છે. કડવા પાટીદારની કુળદેવીના એ ધામ કહેવામાં આવે છે. કડવા પાટીદારની કુળદેવીનું નામ પરથી તેનું પહેલાં ઉમાપુરમ નામ હતું. અત્યારે આજે આપણે એને ઊંઝા તરીકે ઓળખીએ છીએ. ઊંઝા એ મા ઉમિયાના ધામ તરીકે બહુ પ્રખ્યાત છે. દેશ વિદેશથી લાખો શ્રદ્ધાળુઓ ત્યાં મા ઉમિયાના દર્શન કરવા આવતા હોય છે, મા ઉમિયાના આશીર્વાદ લે છે. ઊંઝા બીજું એક જે મસાલા આપણે જે ઘરની રસોઈમાં યુઝ થાય છે એના માટે પણ બહુ વિખ્યાત છે. આપણે જ્યારે બી ઊંઝાની નજદીક, ઊંઝાની અંદર એન્ટ્રી કરીએ તે આપણે મસાલા જે વરિયાળી, જીરું છે તેની સ્મેલ આવતી હોય છે. ઊંઝાનું જે આ મસાલાનું જે મોટું ત્યાં માર્કેટ છે તે દેશ વિદેશમાં બહુ જાણીતું છે. ત્યાંના મસાલા જે છે એ દેશ વિદેશમાં વખણાય છે. મા ઉમિયાનું જે ધામ કહેવાય છે ઊંઝા, ઊંઝામાં દેશ વિદેશથી લાખો શ્રદ્ધાળુઓ મા ઉમિયાના દર્શન કરવા આવતા હોય છે. મિત્રો, આજે હું તમારા માટે એક એઆઈથી બનાવેલો વિડીયો પણ બનાવ્યો છે, જે તમને જોવો બહુ સરસ ગમશે. તો આપણે જોઈએ એઆઈ વાળો વિડીયો.
ऊंझा। क्या आप जानते हैं कि उत्तर गुजरात का यह शहर, जो एशिया का सबसे बड़ा मसाला बाजार है, उसका नाम एक देवी के नाम पर था? जी हां, इस पवित्र भूमि का सबसे प्राचीन नाम उमयापुर था, जो कड़वा पाटीदार समाज की कुलदेवी मां उमिया के नाम पर रखा गया था। यह शहर सदियों से मां उमिया का मुख्य धाम और पाटीदार समाज का केंद्र रहा है। यहां के प्रसिद्ध उमिया माता मंदिर में देश विदेश से लाखों श्रद्धालु आते हैं। उमियापुर से आज का ऊंझा बनने तक ये शहर हमेशा से आस्था और व्यापार का एक मजबूत गढ़ रहा है।
તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. Thank you very much. આભાર.